નાલંદા સ્કૂલ અંકોલ અને વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન દ્વારા ત્રણ હજાર છોડ દત્તક લઈને ભવ્ય વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. World healing society foundation W H S F દ્વારા શરૂ કરાયેલ સુમન પ્રકૃતિની સુગંધ વૃક્ષારોપણ અભિયાન આ વર્ષે અગિયારમા વર્ષમાં પ્રવેશ્યું છે. આ પ્રસંગે નાલંદા સ્કૂલ અંકોલે ડબલ્યુએચએસએફના સહયોગથી એક અનોખી અને પર્યાવરણને સમર્પિત પહેલ કરી. આ અભિયાનમાં કુલ ત્રણ હજાર છોડ દત્તક લેવામાં આવ્યા હતા. આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં નાલંદા સ્કૂલના ટ્રસ્ટી રાજેશ પટેલ અને પ્રિન્સિપાલ રૂચા સોની હાજર રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પર્યાવરણ પ્રત્યેની તેમની જવાબદારી સમજવા પ્રેરણા આપી. તેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ધરતી માતા પ્રત્યે ભક્તિની ભાવના સાથે છોડનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી. આ ઝુંબેશમાં ડબલ્યુએચએસએફના મેનેજિંગ ડિરેક્ટર સૌરભ સુમન અને સ્થાપક ડોક્ટર અર્પિતા ચેટર્જીએ પણ હાજરી આપી અને આ હરિયાળી ક્રાંતિને નેતૃત્વ પૂરું પાડ્યું. પ્રિન્સિપલ રૂચા સોનીએ કહ્યું, આવી પ્રવૃત્તિઓ બાળકોને નાનપણથી જ પૃથ્વી પ્રત્યે પ્રેમ અને જવાબદારીની ભાવના શીખવે છે. દરેક છોડ કરુણાનું બીજ છે. સૌરભ સુમને ઉમેર્યું, જ્યારે એક બાળક દસ છોડની સંભાળ રાખે છે, ત્યારે તે માત્ર હરિયાળી જ નહીં પણ પૃથ્વી પ્રત્યેના પ્રેમથી ભરેલી નવી પેઢીનું પણ નિર્માણ કરે છે. વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન નજીકના ભવિષ્યમાં દસ કા દમ અભિયાન અને શાળાઓ અને વિસ્તારોમાં વિસ્તૃત કરવા માટે કામ કરી રહ્યું છે, જેથી સમગ્ર ભારત હરિયાળું અને સ્વચ્છ બની શકે.
अ, सारे विद्यार्थियों, मैं रुचा सोनी, नालंदा स्कूल सी बी एस ई principal, आज ये घोषित करना चाहती हूँ कि वर्ल्ड हीलिंग सोसाइटी और नालंदा स्कूल ने एक साथ कोलैबोरेट किया और हमने करीबन तीन सौ तीन सौ पच्चीस इतने पौधे, पेड़ वगैरह लगवाए। हर एक जन ने ये प्रतिज्ञा की है कि वो दस पेड़ पौधों को अडॉप्ट करेगा और उसको अगले साल तक जतन पालन करके बड़ा करेगा। आज का प्रोग्राम बहुत अच्छा रहा और मैं ये विश्वास दिलाती हूँ कि आगे भी हम अच्छे अच्छे प्रोग्राम करते रहेंगे, जिससे कि हमारा पर्यावरण और हमारे देश को फ़ायदा हो सके। जय हिंद, जय भारत।
વર્લ્ડ હીલિંગ સોસાયટી, जो world environment, animals and humanity के लिए वर्क कर रहा है, डॉक्टर अर्पिता चैटर्जी एंड सुमन और उनकी पूरी एंटायर टीम वो सोसाइटी के बेटरमेंट के लिए खूब अच्छा काम कर रही है। They are working from last fifteen years and basically they are involve for animals, humanities and specifically for senior citizens and जो विडोज, जो विधवा लेडीज़ है, उनके लिए भी they are working. So also in पिछले पंद्रह साल में उन्होंने more than fifteen thousand plantations किए हुए हैं और आज नालंदा वर्ल्ड वर्ल्ड कंजर्वेशन डे के अकॉर्डिंगली आज उन्होंने नालंदा साथ के जॉइंटली करीब तीन सौ प्लस प्लांट का प्लांटेशन किया हुआ है नालंदा स्कूल में, पूरे बच्चे, स्कूल के बच्चे, स्टाफ एंड सभी एंटायर टीम मिलके। Thank you.